સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર દસ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ પાઠના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મુકાઈ ચૂક્યા છે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપ ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની માહિતી તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર દસ યુધિષ્ઠિર યુદ્ધ વિષાદના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, યુધિષ્ઠિરને પોતાનો વિજય એ વિજય શા માટે લાગતો નથી? તો જવાબ આવશે, યુધિષ્ઠિરને પોતાનો વિજય એ વિજય લાગતો નથી કારણ કે તેઓ વ્યક્તિ ઉપર નહીં પણ વ્યક્તિની દુર્વૃત્તિઓ ઉપર વિજય મેળવવા માંગતા હતા. અંતે યુધિષ્ઠિર બેભાન શા માટે થઈ જાય છે? યુધિષ્ઠિર પશ્ચાતાપને કારણે અત્યંત ભાવાવેશમાં આવતા અંતે બેભાન થઈ જાય છે. વનની વિટંબણાઓ શાના કરતાં સારી હતી? તો વનની વિટંબણાઓ ભીષણ હત્યાકાંડ પછીની સમૃદ્ધિ કરતાં સારી હતી. ધોરણ ત્રણથી બારના બધા જ પાઠના સ્વાધ્યાયના જે સોલ્યુશન છે તેની બુક અથવા તો જે પીડીએફ છે તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે અથવા તો બુક મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, યુધિષ્ઠિર લોહિયાળ વિજયનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવા માંગે છે? તો યુધિષ્ઠિર લોહિયાળ વિજયનું પ્રાયશ્ચિત કરવા સૌને છોડીને વનમાં ત્યાગી જીવન ગાળવા માંગે છે. યુદ્ધમાં પોતાના સ્વજનોના લોહી રેડાયા લોહીથી મેળવેલો વિજય એ વિજય નથી પણ હાર છે. આથી તેઓ વનમાં જઈ તપરૂપી શુદ્ધ પછીથી પોતાના લોહિયાળ હાઈને ધોઈને તેમને લાગેલા કલંકનું પ્રાયશ્ચિત કરવા માંગે છે. પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને શું કરવું છે? તો પોતાનું શેષ જીવન વનમાં ગાળી યુધિષ્ઠિરને યુગોથી ઊભેલા વૃક્ષોને પૂછવું છે કે જગતમાં શાંતિ સ્થાપવાની કોઈ જડીબુટ્ટી છે? પર્વતના હૃદયનું દર્દ વહેતા ઝરણાની સાથે સંસારનું દુઃખ રેડવું છે અને સાગરને વડવાનળ બુઝવા બુઝાવવા જતી સાસરિયાઓને પૂછવું છે કે સંસારનો દાવાનળ શમાવવા જેટલું પાણી તેમની પાસે છે કે નહીં. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મંગાવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, યુધિષ્ઠિરનો યુદ્ધ વિષાદ નાટકના કથાવસ્તુને તમારા શબ્દમાં આલેખો. કૌરવોના મૃત્યુ પછી ઉત્તર ક્રિયા કરી પાંડવો બેઠા છે ત્યાં યુધિષ્ઠિર વિષાદમાં છે. વિષાદ સ્વજનોના મૃત્યુ અંગેનો છે. નારદ, વ્યાસ, શ્રી કૃષ્ણ તથા તેના અન્ય ભાઈઓ યુધિષ્ઠિરને સમજાવવાનો પ્રયત્ન કરે છે પણ યુધિષ્ઠિર પર તેની કોઈ અસર થતી નથી. ભીમ, અર્જુન, સહદેવ, નકુલ, દ્રૌપદી, નારદ, વ્યાસ અને શ્રી કૃષ્ણ એમ કહે છે કે વ્યક્તિ યુધિષ્ઠિરને પોતપોતાની રીતે તેમને વિષાદમાંથી બહાર લાવવાની બહાર લાવીને રાજગાદી સંભાળવા પ્રેરે છે. યુધિષ્ઠિર સૌને પોતાનો નિર્ણય જણાવે છે કે તે પ્રજાનો સેવક બનશે, ચાકર થઈને રહેશે, સિંહાસન ઉપરથી સેના સત્તા નહીં સંભાળે, પોતે ભિક્ષુ થઈને રખડશે અને પોતાના પાપનું પૂરેપૂરું ભાન પામશે. કેટ કેટલા અંશે પોતાના વહાલા ગુમાવ્યા છે તેનું કરુણ વિલાપો આ કાને સંભળાશે. મારા એકને ખાતર કેટલાય માતાઓ પુત્ર વિયોગમાં ઝૂરે છે. આટલું કહેતા ભાવાવેશમાં આવી યુધિષ્ઠિર બેભાન થઈ જાય છે. એ સમયે ભીમ, અર્જુન અને પાંચાલી પણ પોતાની ભૂલ કબૂલ કરે છે. આમ સૌ યુધિષ્ઠિરના વિચારો સાથે વત્તે ઓછે અંશે સંમત થાય છે. અંતમાં શ્રી કૃષ્ણ કહે છે, એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું એમ કહીને આગળ કંઈ બોલતા નથી, પણ એમ કહેવા માંગતા હશે કે એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું અમુક અંશે સાચું છે. બીજો સવાલ, યુધિષ્ઠિરને શા માટે વિષાદ થાય છે? યુદ્ધ પૂરું થયા પછી યુધિષ્ઠિરને વિષાદ થાય છે કારણ કે તે માને છે કે આ જે બધું બન્યું તે તેના વાંકે જ બન્યું. તેમના સૌના પરાક્રમને કારણે રાજમુકુટને કલંક લાગ્યું છે. આ લોહિયાળ હાથે પોતાના જ પિતરાઈ ભાઈઓ મરાયા. હજારો સ્ત્રીઓએ પોતાના વહાલા પુત્ર, ભાઈ અને પતિ ગુમાવ્યા. એમના વિયોગમાં ઝૂરતી સ્ત્રીઓનું રુદન તેના અંતરને ચીરી નાખે છે. યુધિષ્ઠિરને દુર્યોધનના ઘમંડ અને દુશાસનની નિર્લજ્જ નિર્દયતા સામે લડવાને બદલે એમના શરીર સાથે લડી બેઠાનો ઘેરો વિષાદ છે. યુદ્ધમાં ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ, ધૃષ્ટદ્યુમ્ન, દ્રૌપદીના પાંચેય પુત્ર ગુમાવ્યા. આ તો લોહિયાળ વિજય કહેવાય. તેને આ વિજય પરાજય કરતાં પણ આકરો લાગે છે. અંતરમાં સતત પરિતાપ એને કોરી ખાય છે. એના પર નારદ, વ્યાસ, શ્રી કૃષ્ણના શબ્દોની કોઈ અસર થતી નથી. તેને હવે જીવવા માટે કોઈ આશા રહી નથી. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના જુદા જુદા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ કે બુકની માહિતી તમને મળતી રહે. સોશિયલ મીડિયા એપ જે છે તેમને અહીંયા બારકોડ તમને આપેલા છે, જે સ્કેન કરી અને તમે જોડાઈ શકશો. ત્યાર પછી ત્રીજો સવાલ, યુધિષ્ઠિરના મુખે યુદ્ધની ભયાવહકતા કેવી રીતે વ્યક્ત થઈ છે? લેખકે યુધિષ્ઠિરના મુખે યુદ્ધની ભયાવહકતા દર્શાવી છે. યુધિષ્ઠિર કહે છે કે આ યુદ્ધમાં મારા પિતરાઈઓ હણાયા. પોતે જ પોતાના હાડમાંસ ખેંચી કાઢવાની ઘેલછા ન કરી હોત તો કેવું સારું થાત. અમે દુર્યોધનની સાથળના ટુકડા કર્યા, દુશાસનના શરીરનો નાશ કર્યો, ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદીના પાંચેય પુત્રો પણ મરાયા. આ ભીષણ હત્યાકાંડથી અમારા હાથ લોહિયાળ થયા છે. એને કારણે હજારો સ્ત્રીઓએ પોતાના વહાલા પુત્ર, ભાઈ અને પતિ ગુમાવ્યા. તેમના વિયોગમાં સતત ઝૂરતી આ સ્ત્રીઓના ઘોર આક્રંદનો અવાજ આખા આકાશમાં દશે દિશાઓમાં આવે છે. આખો સંસાર રોમ રોમ પ્રજ્વળી ઉઠ્યો છે. આ મુર્દા પર પગ મૂકી નગરજનોની દુઃખી ચીસો વચ્ચે લોહી નીગળતો મુગટ પહેરવાની મારામાં હિંમત નથી. યુધિષ્ઠિરના આવા અનેક વિધાનો યુદ્ધની ભયાવહકતા દર્શાવે છે. ચોથો સવાલ, યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટક અંતની ચર્ચા કરો. યુધિષ્ઠિર યુદ્ધ વિષાદ નાટકમાં અંતે સૌએ સમજાવ્યા છતાં યુધિષ્ઠિર પર તેની કોઈ અસર થતી નથી. તે મક્કમપણે નિર્ણય લે છે કે તે પ્રજાનો સેવક બનશે. તે ચાકર થઈને રહેશે પણ સિંહાસન ઉપરથી સેના સત્તા નહીં કરે. ભિક્ષુ થઈને રખડશે અને પોતાના પાપોનું ભાન પામશે. કેટ કેટલા અંશે પોતાના વહાલા ગુમાવ્યા છે તેમના કરુણ વિલાપો પોતાના કાને સંભળાશે. પોતાને લીધે જ આજે પુત્ર વિયોગમાં કેટલી માતાઓ ઝૂરી મરે છે.
આટલું કહેતા ભાવાવેશમાં આવતા યુધિષ્ઠિર ઢળી પડે છે. યુધિષ્ઠિરે યુદ્ધના વિષાદમાંથી લીધેલો નિર્ણય સાંભળીને ભીમ પોતાને દોષિત ઠરાવતા કહે છે કે હું જ પાપી હતો, હું જ ઝેરનું પૂતળું હતો. અર્જુન કબૂલે છે કે મને મારા ગાંડીવનું અભિમાન હતું. પાંચાલી પણ ઝંખવાળી થઈને કહે છે કે મારા જ પાપનું આ પરિણામ છે. આમ યુધિષ્ઠિરના શબ્દો સાંભળી તેઓ પ્રાયશ્ચિત રૂપે પોતાનો ગુનો કબૂલ કરે છે. અંતમાં શ્રી કૃષ્ણ પણ એક રીતે તો યુધિષ્ઠિરનું કહેવું આટલા શબ્દ બોલી અને પોતાની વાત છોડી દે છે. હકીકતમાં યુધિષ્ઠિરનું કહેવું અમુક અંશે સાચું છે કે માણસના શરીરની સાથે લડવા કરતાં તેમનામાં રહેલી દુર્વૃત્તિ સાથે લડવાની જરૂર છે. શ્રી કૃષ્ણે અધૂરું મૂકેલું વાક્ય આ જ વાતનો સંદેશ આપે છે, પણ સાથે એમ પણ કહેવા માંગતા હશે કે તમે ગમે તેટલા પ્રયત્ન કરી પણ આવી દુર્વૃત્તિ ધરાવતા અસુરો પોતાનો આ સ્વભાવ ક્યારેય છોડતા નથી. એ મર્મથી નાટકનો અંત આવે છે. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર અગિયારના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પાઠ નંબર અગિયારના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો અને ઉપર આઈ બટનમાં પણ તમને લિંક મળી જશે.